મારું નામ મુકેશ છેલશંકરભાઈ રાવલ, હું રાજકોટ રહું છું અને ખંભલાઈ માતાજી ટ્રસ્ટમાં સેક્રેટરી છું. અમારા પ્રમુખ સાહેબ છે હસમુખભાઈ ચીમનલાલ રાવલ. આજે ત્રીજું નોરતું છે અને આજથી અઢાર વર્ષ પહેલાં, એટલે કે બે હજાર સાતની અંદર માંડલ ખંભલાઈ માના ચરણોની અંદર એક ખંભલાઈ યંત્ર બનાવવામાં આવ્યું અને લાખો ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાઈ વિચેના જાપ સાથે એની સ્થાપના કરવામાં આવી, પ્રાણ પ્રતિષ્ઠા. દર વર્ષે આ યંત્ર માત્ર એક જ દિવસ માટે દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવે છે. આજે દર્શન સાત વાગ્યા સુધી ખુલ્લા રહેશે. સાત વાગે વિધિવત પૂજાપાઠ કરી, આરતી કરી, દર્શન કરી, યંત્રને સ્નાન કરાવડાવી અને પછી યંત્રને બંધ કરી દેવામાં આવશે. ફરીથી આવતા વર્ષે આસો મહિનાની નવરાત્રિમાં ત્રીજા નોરતે એના દર્શન એક દિવસ માટે થશે. એટલે દર્શનનો મહિમા યંત્રમાં એમ, યંત્રશાસ્ત્રમાં એમ કહેવામાં આવ્યું છે કે યંત્રને જેટલું ગુપ્ત રાખો એમ એની ઉર્જા વધે. એટલે આપણા યંત્રને દર વર્ષે એક જ વાર દર્શનમાં મૂકીએ છીએ અને એના અમે વ્યક્તિગત અનેક આવું આપણે અંધશ્રદ્ધામાં ના બિલીવ કરીએ પણ છતાંય ચમત્કારિક પરિણામો આવતા જોયા છે. અમારે તળાવ પ્રાગટ્ય સ્થાને બાર એપ્રિલ બે હજાર પચીસ હનુમાનજી પ્રાગટ્યોત્સવ દિવસથી એકસો ને આઠ ભૂદેવ દરરોજના છ ચંડીપાઠ એવા એકસો નેવું દિવસ માટે કરવાના છે, જેને લક્ષચંડી મહાઅનુષ્ઠાન કહેવાય. એમાં એનું નામ આપેલું છે શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાઅનુષ્ઠાન, જેમાં અમારું લક્ષ્ય હતું ખરેખર કરવા જોઈએ એક લાખ ચંડીપાઠ, અમારું લક્ષ્ય હતું એક લાખ બાર હજાર આઠસો સાહીઠ ચંડીપાઠ, પણ અમારાથી થશે ખંભલાઈમાની કૃપાથી એક લાખ ત્રેવીસ હજાર એકસો ને વીસ ચંડીપાઠ. એટલે દુર્ગા સપ્તશતીના જેમાં સાતસો શ્લોક આવે અને એકસો આઠ એકસો આઠ બે માળા આવે ઓમ એમ રીમ ક્લીમ ચામુંડા વિચયની, પ્લસ તિલક, અર્ગલા, કવચ, સિદ્ધકુંજિકા, દેવી અથર્વ શીર્ષ વગેરે થઈને લગભગ આ અનુષ્ઠાન જ્યારે પૂર્ણ થશે ત્યારે માંડલની પાવન ધરા ઉપર માંડલની તળાવ પ્રાગટ્ય સ્થાને બાર કરોડથી વધારે મંત્ર અને શ્લોક થશે આ અનુષ્ઠાનની અંદર, બાર કરોડથી વધારે, જે પોતાની જગ્યાએ વિશ્વનું સૌથી મોટું અનુષ્ઠાન એટલા માટે છે કેમ કે મોટાભાગના અનુષ્ઠાનમાં ઘણા બધા ભૂદેવોને રાખવામાં આવે અને થોડાક દિવસમાં પૂર્ણ કરી દેવામાં આવે. એને બદલે અમારે ચોકસાઈથી કામ કરાવવું તો અમે ભૂદેવ ઓછા રાખ્યા અને એકસો નેવું દિવસ એટલે લગભગ સાડા છ મહિના આ અનુષ્ઠાન થયું. અનુષ્ઠાન પૂર્ણ થયા પછી એનો દશાંશ હોમ કરવો જોઈએ. એટલે જે એક લાખ ચંડીપાઠ થાય તો એનો દશાંશ હોમ એટલે દસ હજાર, એનો દશાંશ એટલે હજાર, એનો દશાંશ એટલે સો, એનો દશાંશ એટલે દસ અને એનો દશાંશ એટલે એક, એટલે અગિયાર હજાર એકસો ને અગિયાર ચંડીપાઠ હોમાત્મક કરવા જોઈએ. ડિસેમ્બરની ચૌદ તારીખથી ચોવીસ તારીખ વચ્ચે અમે શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગ કરવા જઈ રહ્યા છે, જે પોતાના જગ્યાએ બ્રહ્માંડનો સૌથી મોટો યજ્ઞ છે, જેની અંદર બસો પંચાવન અતિ ભાગ્યશાળી યજમાનો પ્લસ એકસો આઠ ભૂદેવો બેસીને લગભગ એક કરોડથી વધારે આહુતિ અગ્નિનારાયણ દેવના માધ્યમથી ખંભલાઈમાને જમાડશે. એટલે એ મહાયાગ છે. આજ સુધી માંડલનો ઇતિહાસ આઠ હજાર વર્ષ જૂનો છે. માંડલ આઠ હજાર વર્ષમાં લક્ષચંડી ક્યારેય થયો નથી. લક્ષચંડી માટે એમ કહેવાય કે એકોતેર પેઢીમાં એક વાર આવે, એટલે એવો મહાયજ્ઞ ખંભલાઈમાં પરિવાર કરવા જઈ રહ્યો છે.
Mangal medical store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.